કારણ કે ગીતામાં ભગવાન કૃષ્ણે કીધું કે વિચારમ પરમ જ્ઞાન, વિચારવું જરૂરી છે. જ્યારે એક પાનાની અંદર ભગવાન કૃષ્ણે લખ્યું કે હે અર્જુન, હું અજર, અમર અને અવિનાશી છું. હું આવતો નથી, જાતો નથી, જન્મતો નથી, મરતો નથી. પણ હે અર્જુન, આ સામડાની આંખથી તું મને નહીં ઓળખી શકે. તો આપણે ઊભું રહી અને વિચાર કરાય કે ભગવાને એમ કીધું છે કે સામડાની આંખથી હું નહીં ઓળખું. તો કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુના ચરણે જઈ બ્રહ્મ ક્ષત્રિય અને બ્રહ્મનિષ્ઠ આવા શબ્દ લખ્યા છે. બ્રહ્મ ક્ષત્રિય એને કહેવાય કે શાસ્ત્રનું જ્ઞાન હોવું, અને બ્રહ્મનિષ્ઠ જેને બ્રહ્મ જેમ સેમ નક્કી કરી વાળ્યો હોય, આવા સંતના શરણે જાઓ તો હું કોણ છું એની ઓળખાણ થાય. વાંચવું તો વિચારવું અને જોવું તો જાણવું. પેલા જાણી લેવું પછી જોવું. જોવા જેવું તો છે, અને જાણ્યા પછી માણવું. આ માણવાની વાત આવે ને, સાંભળવું તો સમજવું. કથામાં જાવું, કીર્તનમાં જાવું, સત્સંગમાં જાવું, પણ ધ્યાન દઈ અને લક્ષ્ય દઈને કથા સાંભળવું. નકર રામાયણનો દાખલો છે કે ભગવાન ભોળાનાથ ને ભવાની એક જ જગ્યા ઉપર બેઠા. ભવાનીએ લક્ષ્ય ન દીધું તો આપ બધા જાણો છો શું દશા થઈ. રામને ન ઓળખી શક્યા. એટલે આપણે ભજનમાં જઈ, સત્સંગમાં જઈને બેસવી સીવી, સાંભળવી સીવી, પણ સમજાતું અને ન સમજાતું હોય તો આવા મહાપુરુષને પૂછો કે આ વાત શું કહેવા માંગે છે.
નથી.
તો મરમી પાસે જઈને વાત કરો ને તો એનો મરમ ખુલ્લો કરે. અમર વસ્તુને કોઈ ઓળખે નુરીજન સંત, મરવા પેલા મરી ગયા આનો મરમ જાણે કોક મહંત. જ્યાં લગી આપણે જીવતા સીવી ત્યાં સુધી આ મરમ સમજાય એવું નથી.
નથી.
કારણ કે આ તો વિદેહી મલકની વાતો, આ થોડ દેહથી ન જણાય. એ માર્ગ છે મરજીવા તણો જીવતા ન જોવાય.
જ્યારે એકવાર તમે મરી જાઓ તો આ વાતો સમજાય છે. પણ જ્યારે જોવું ત્યાં નર મળે જીવતા, મરેલા મળે નહીં કોઈ. મરેલા મળે તો મહાસુખ માણીએ. અખા ભગત કે જ્યાં હું નજર કરું ત્યાં મને જીવતા દેખાય છે. મરી ગયા હોય એનું પ્રમાણ શું? એનું પ્રમાણ તો હોય છે ને. નરસિંહ મહેતા મરી ગયા, મીરાબાઈ મરી ગયા, તુકારામ મરી ગયા, એકનાથ મરી ગયા, સવારામ બાપા મરી ગયા, આ ભગવાન પણ મરી ગયા.
જે હોય જે હોય બાપ
અને ખુદ ભગવાન પણ મરી ગયા.
જે હોય બાપ તમારી જે હોય.
જીવતા હોય ને એને બધું હોય, મરી ગયેલા કાંઈ હોય
નહીં.
હું કાયમ એક દાખલો આપું છું કે બુદ્ધ ભગવાન એક જગ્યાએ બેઠા હતા અને કોઈ માણસે આવી અને સીધી ગાળ્યું દેવા માંડી. એક કલાક ગાળ્યું દીધી, પણ બુદ્ધ ભગવાન નીચી મુંડકી કરીને સાંભળે છે, કાંઈ ન બોલ્યા. ગાળ્યું દેનારો વીર. રાત વહી ગઈ, સવાર પડ્યું અને માણસે પસ્તાવો કર્યો. આ કેવા મહાપુરુષ અને ન કહેવાના વેણ મેં કીધા, આવા પુરુષની તો માફી માંગવી પડે. સવાર પડ્યું અને બુદ્ધના ચરણમાં આવી અને લાકડી પડે પડી અને કીધું, બાપજી મને માફ કરી દો. ત્યારે બુદ્ધ એટલા શબ્દ બોલ્યા હતા કે તને માફ જ છે. હે, તને માફ છે? નહીં બાપજી, કાલ મેં એક કલાક ગાળ્યું દીધી, એનો કોઈ તમે અર્થ ન કર્યો? ત્યારે બુદ્ધ એટલું બોલ્યા, અર્થ કરવો હોય તો રામાયણનો, મહાભારતનો, ગીતાનો, સંતોના વાણીના અર્થ કરી શકાય કે આ વાણી શું કહેવા માંગે છે. ભાઈ તું બોલ્યા એનો મારે અર્થ શું કરવો? નહીં બાપજી મને માફ કરી દો. અને ત્યારે બુદ્ધ ભગવાન એટલું બોલ્યા હતા કે તે મને જે કીધું ને એ હું સૌ નહીં, અને હું સૌ નહીં એને તું ઓળખતો નહીં. તે જે કીધું એ હું નથી અને હું સૌને એને તું ઓળખતો નથી. આવી સ્થિતિ હોય ને આને મરેલો કહેવાય. છે તૈયારી આપણી?
અરે.
ક્યારેક પરીક્ષા તો કરાય, ખબર પડે ને. ખાલી પૂછડી દબાવવાની કે આ નગરી બ્રહ્મ જ્ઞાનની વાતો કરે છે કે આ એ પ્રમાણે છે. અખતરો કરાય હો તમને, હું જાહેરમાં કહું, 5000 બેઠો હોય, અખતરો કરો એક વાર કે આ જીવતો છે કે મરી ગયો છે. કારણ કે વિદેહી મલકની વાતો છે આ થોડ દેહથી ન જણાય, એ માર્ગ છે મરજીવા તણો જીવતા ન જણાય. જે સદગુરુના ચરણે આપણે ગયા ત્યારે આપણે જીવતા હતા? બોલો હે રમેશભાઈ, તમે તમારું તન મન ધન અને શીશ ગુરુને આપી દીધું, પછી તમે જીવતા હતા?
નહીં.
તો આ જ્ઞાન પછી ગુરુએ આપણને આપ્યું છે. એટલે ગુરુ કોઈ વ્યક્તિ નથી હો, સદગુરુ કોઈ વ્યક્તિ નથી, પારસમણી કોઈ પથ્થર નથી, કામધેનુ કોઈ ગા નથી અને કલ્પ વૃક્ષ કોઈ ઝાડ નથી. સદગુરુને જે સદગુરુ આપણને મળ્યા છે એ વ્યક્તિ નથી. અને વ્યક્તિ માન્યા તો ધોળા દઈએ ભૂલા પડે.
અરે અરે.
વ્યક્તિમાં બધું આવે, કણબી આવે, દરબાર આવે, મુસલમાન આવે, હિન્દુ આવે, વ્યક્તિમાં લાગે. સદગુરુ વ્યક્તિ નથી. સદગુરુ જે તમને મળ્યા એ સગુણ સાકાર રામ મળ્યા છે, આવો ભાવ રાખજો તો ઉગાવો થશે. અને ગુરુ આજ્ઞા જેટલી પળાય ને એટલી પાળજો. અને જેને જેને આ જગતમાં ગુરુ આજ્ઞા પાળે છે ને એના દુનિયામાં ડંકા એના નામના વાગ્યા છે. હે, એક અંગુલી માલ નામનો ડાકુ બુદ્ધ ભગવાન જ્યારે રસ્તા ઉપર નીકળે છે અને એ માર્ગમાં જે કોઈ પસાર થાય એને મારી નાખે. કોઈએ કીધું બાપજી એ માર્ગે ન જાતા, ત્યાં એક ડાકુ છે એ બધાને મારી નાખે છે. અમને સાંભળ્યું નહીં, હાલવાનું ચાલુ રાખ્યું. ઘોર જંગલમાં ગયા હતા, ડાકુ જોઈ ગયો અને દોડ્યો અને આકલો કર્યો, અરે થોભી જા. તોય બુદ્ધ ભગવાન હાલ્યા જાય છે. બીજો આકલો કર્યો, તમને કહું છું થોભી જા, તોય ચાલુ રાખ્યું. અને ત્રીજી વાર જયારે આકલો કર્યો ત્યારે બુદ્ધ એટલું બોલ્યા કે હું થોભેલો છું, તારે થોભવાની જરૂર છે.
આ કેવી રીતે થોભ્યા છે? હાલવાનું ચાલુ નતું. બુદ્ધ ભગવાન પાસે આવીને કીધું કે આ માર્ગે જે નીકળે ને એને હું જીવતા રહેવા દેતો
નથી.
અને વાત સાચી છે, સતના માર્ગે હાલે ને એ જીવતા રહે
નહીં.
તમને આજ મારી નાખવામાં આવે છે, પણ એવું મેં સાંભળ્યું છે કે છેલ્લી ઈચ્છા, કોઈ પણ વ્યક્તિને એવું કહેવામાં આવે કે તમારી છેલ્લી ઈચ્છા એ બોલો, પૂરી કરી દો પછી તમારું મસ્તક કાપો. ત્યારે બુદ્ધ ભગવાન એટલું કહે છે, આમે જે ઝાડ છે ને ત્યાંથી એક પાંદડું તોડીને દે, મને આટલી ઈચ્છા છે. આ અંગુલીમાલ જઈ અને પાંદડાને બદલે આંસકો મારીને ડાળ તોડીને બુદ્ધના ચરણમાં કર્યો ઘા. બુદ્ધને તો એક જ પાંદડું લેવું, અને પછી કીધું આ ડાળ રેની પાછી સોટાડી દે.
અરે અરે,
કે સોટાડી ન હકું તો સોટાડી ન હકતો હોય તોડવાનો તારો કયો અધિકાર છે?
એ કઈ નહીં.
બીજાને જીવાડી ન હકતો હોય મારવાનો કયો અધિકાર છે? આટલા શબ્દ એ ઓલાના હોરા ઉતરી ગયા, હથિયાર પગમાં મૂકી દીધા, બુદ્ધના ચરણમાં પડી ગયો. મહાન બુદ્ધ જેવો જેવો મહાન ભિક્ષુક સંત બની ગયો. આ શબ્દ એટલે સંતો કહે છે કે સભામાં બેઠા પછી એવા શબ્દ તમે બોલજો, એ શબ્દમાં વજન હોય,
વાહ વાહ.
આકાશમાં ઉડી જાય ને એવા શબ્દ ન બોલતો.
જય હો બાપા, જય હો.
શબ્દમાં તાકાત હોવી જોઈએ, બીજાને અસર કરે એવા શબ્દ જ્યારે બોલવામાં આવે છે ત્યારે જ બીજાને અસર કરે છે, નહીતર હવામાં ઉડી જાય એવા શબ્દ તો ઘણા છે. માટે આપણને જે સદગુરુ મહારાજે વાત કરી એ પોતાની કરી છે, આ જગતની વાત કરી
નથી.
આને ઝાડ કહેવાય, આને પહાડ કહેવાય, આને નદી કહેવાય, આને સૂર્ય કહેવાય, આને ચંદ્ર કહેવાય. એ જ્ઞાન ગુરુએ આપ્યું છે આપણને?
નહીં.
આપણને આપણી વાત કરી છે કે તમે કોણ છો? તો ગુરુએ કીધું કે તમે બ્રાહ્મણ છો? કે ના. તો તમે કોણ છો?
આ આપણી ઓળખાણ સદગુરુએ કરાવી છે. તો ઓળખાણ જો આપણને કરાવી હોય તો ન્યા યાદી રાખજો. સાક્ષાત્કાર કરાયો. હવે એક દરબાર હતા ને, 5 વર્ષનો દીકરો કાયમ હારે લઈને બજારે નીકળે. પછી એક ઠેકાણે ઓટલી ઉપર બે ઝાડ નીચે ઓટો હોય ત્યાં બે. એમાં એક દી દીકરાએ કીધું, બાપુ કે બોલ, આ દાજવું એટલે શું? એ વાત કરું કે દાજવું એટલે ફરફોલો પડે, બળતરા થાય, આવી વાત કરી. પણ દીકરો માનતો 100 મહિના સુધી આ જ વાત પૂછી.
નથી.
એક દી દરબાર પિસ્તોલ બીડી પીતા હતા, ફૂલ જામેલું અને દીકરો ખોળામાં બેઠેલો ને પૂછ્યું, બાપુ આ દાજવું એટલે શું એ કયો ને? એ કે આ પ્રેક્ટિકલ જ્ઞાન કરાવી દો. નાનો બાળક એટલે સડી પહેરેલી, ઢીસણ ઉગાડો, અને જે બીડી હતી ને શ્યાજ ઢીસને અડાડી ત્યાં કે ઓય બાપુ, આ 100 મહિને થતો નહીં.
અરે.
આ સાક્ષાત્કાર. એમ સદગુરુએ આપણને સાક્ષાત્કાર કરાયો છે કે તું આ છો. અનુભૂતિ કરાવી દીધી. ખાંડ ખાય એને જ ગળે લાગે ને, અને ખાલી વાત કરે કે ખાંડ બહુ ગળી છે કોઈને ગળે લાગે?
હમ. નહીં.
પણ જો ખાંડનો અનુભવ કરવો હોય તો તમારે પ્રાર્થના કરવી પડે કે મને સાક્ષાત્કાર અનુભવ કરાવો. તો મૂંગા મોઢે ખાંડ તમને મોઢામાં મૂકી દે, પછી કેવું પડે કે જીભને અડે ને તરત અનુભવ થાય.
તરત અનુભવ થાય.
એમ ગુરુ શરણે જાઓ એટલે આત્માની ઓળખાણ તરત થાય કે 100 મહિના પછી?
તરત થાય.
અગ્નિનો ખોટારો અડે એટલે તાતું તરત લાગે કે કલાક પછી?
તરત.
ખાંડ મોઢામાં મૂકો એટલે સ્વાદ તરત આવે ને.
હમ.
એમ સદગુરુ શરણે જાઓ એટલે આત્માનો અનુભૂતિ તરત થાય. પછી એમાં કેવી રીતે રહેવું? આ બધા સંતો રહ્યા છે ને ત્યાં જ 24 કલાક સુરતા ત્યાં જ છે ને. એક દાખલો આપીએ કે રસ્તા ઉપર તમે જાતા હો અને કોઈ માણસ ઊભા રાખે અને તમને પૂછે ભાઈ ઊભા રહ્યો કયું ગામ, તો તમે આમ કરો છો કે રહ્યો ઘડી હું યાદ કરી લઉં, કે તરત જવાબ આપો છો?
તરત.
કેવા છો તોય જવાબ આપો છો.
હમ.
એમ સંતો જ્યારે તમને પૂછે ત્યારે જ કહેતા હો કે હું આત્મા છું.
અરે
કેમ નથી કહેવાતું? કે તો આમ ઉભો છું, કંઈક બીજું પૂછશે. તમે સચિદાનંદ આત્મા પોતે છો, અજર છો, અમર છો, અવિનાશી છો, આવતા નથી, જાતા નથી, જન્મતા નથી, તો મરવાની વાત હોય?
નહીં.
આવે અને જાય, આવે એ જાય, જન્મે એ મરે. તો કોણ જન્મે છે?
દેહ જન્મે,
હે?
રૂપ જન્મે છે,
દેહ જન્મે છે. કોણ? દેહ આવે છે, દેહ જન્મે છે, દેહ મોટો થાય, દેહ ક્ષીણ થાય અને દેહનો નાશ થાય છે.
થાય
આત્માનો નાશ થતો નથી.
નથી.
આ જ્ઞાન સદગુરુએ આપણને આપ્યું. એ જીવનમાં પાણી પીવો એટલે અંદર ઉતરે કે ન ઉતરે?
ઉતરે.
એમ ઉતારવાનું છે. અને જો સદગુરુનો શબ્દ હૃદયમાં ઉતાર્યો તો ગુરુ કહેશે, હું જેમ પૂજાવશું ને એમ તું પણ પૂજાઈશ,
અરે અરે,
પણ ઉતરે તો. નકર ગુરુનો કાંઈ વાંક નથી. મીરા તો નામનું નાવડું બેહી ગયું એક રાખ, અદ્વૈશ્ય ઉતરી ગયું, એમાં ગુરુનો શું?
સદગુરુનો શું વાત?
ગુરુનો કાંઈ વાંક નથી. ગુરુ છે ને અત્યારે જે આપણને હાલ ગુરુ મળ્યા ને એ માધ્યમ છે. હલેસા એમને મારવાના છે, ખાલી આપણે તો નાવડીમાં બેહી જ રહેવાનું છે. હલેસા એમને મારી આમાં કાંઠે એમને પુગાડવાના છે, પણ આપણે લગામ જો એમને હોંકી દીધી હોય તો.
અરે અરે,
કૃષ્ણ ભગવાને લગામ કોની પકડી હતી? રથની ને. પણ અર્જુને હોંકી દીધી હતી ને.
હા,
આપણે જો હોંકી દેવી તો એ બધી ઉપાધિ એને કરવાની છે. પણ ભારે કરી હવે શું કરીશ, દીકરી દીકરાના લગ્ન છે, એટલે આ ચિંતા શું કરે છે? ગુરુને હોંકી દે લગામ, હે? અને જેને જેને સદગુરુને લગામ હોંકી છે એને કાંઈ ઉપાધિ કરવાની
જરૂર નથી.
કાંઈ કરવાની નથી. માટે આત્મજ્ઞાનની જે વાત છે એ બહુ ઝીણી છે, મરમમાં છે. જ્યારે એનો અર્થ જુદા પાડો ને ત્યારે આપણને ખબર પડે. પોતે પોતાને ઓળખો, બીજી મેલો
પંચાયત.
સંત મૂળદાસની વાણી છે કે પોતે પોતાને ઓળખો રે, બીજી મેલો ને પંચાત રે. વાતમાં દિવસો વિયા ગયા, સાંભળો મારી વાત રે, એક પળ જાય એક લાખની.
ગયા ગયા કલાકની.
પોતે પોતાને નક્કી કરી લ્યો, ઓળખી લો.
હવે કેવી રીતે ઓળખવા? આપે આપે ઓળખાય?
નહીં.
સદગુરુ પાસે જવું પડે છે, એટલા માટે સદગુરુનું શરણ લેવું પડે છે. નકર તમે વિચાર કરો, અત્યારે અહીંયા ઘોર અંધારું હોય
હમ.
અને એક માણસને એમ કહું કે ગલોપ કયા ખૂણામાં છે, તો કોઈ કહે કેમ?
નહીં. બંધ છે એટલે.
અંધારું છે એટલે ગલોપ દેખાતો નથી. ગલોપ છે પણ અંધકારના હિસાબે ગલોપ દેખાતો નથી.
અંધકારના હિસાબે નથી.
અને પછી ઊભો થઈને શ્રીજ પાડું અને ગલોપ થાય, અંજવાળું થાય, અને પછી પ્રશ્ન પૂછું ગલોપ ક્યાં છે, તો
હમ. ક્યાં?
તરત બતાવે ને કે જો સામે છે. બરોબર. ગલોપને જોયો હતા કે હા.
હા.
શેના વડે જોયો?
પ્રકાશ વડે.
પ્રકાશ વડે ગલોપને જોયો.
જોયો.
એમ ગલોપના પ્રકાશથી ગલોપ દેખાય, સૂર્યના પ્રકાશથી સૂર્ય દેખાય, ચંદ્રના પ્રકાશથી ચંદ્ર દેખાય. એમ તમારા આત્મજ્ઞાનના પ્રકાશ વડે તમે તમને ઓળખી શકો. આ હોળ વારને એક રતીની વાત મહાપુરુષોએ કરી છે.
અરે અરે.
એ જે પ્રકાશ જોયો એ આવ્યો ક્યાંથી?
એમાં
આજે ફેલાણો ને પ્રકાશ, એ આવ્યો ક્યાંથી? પ્રકાશ તો ગલોપમાંથી આવ્યો ને.
હમ.
શેમાંથી આવ્યો?
ગલોપમાંથી.
ત્યારે આપણને નક્કી થયું ને કે ગલોપમાં પાવર હતો તો બહાર પ્રકાશ ફેંક્યો.
આવ્યો.
માયકમાં પાવર છે કે નહીં?
છે.
શેના વડે તમે કીધું કે આની અંદર પાવર છે? આ માયક મોટો અવાજ કરી તમારા કાન સુધી શબ્દ પુગાડે છે, એટલે તમે નક્કી માન્યું કે આની અંદર પાવર છે.
હવે. અરે અરે.
પણ માયક દેખાય છે, પાવર દેખાતો પેટી દેખાય છે, હવા દેખાતી નથી.
નથી. નથી.
એમ આકાશમાં પ્લેન દેખાય છે પણ ડ્રાઈવર દેખાતો, ફૂલ દેખાય છે પણ સુગંધ દેખાતી, તલ દેખાય છે પણ તેલ દેખાતો, મહેંદીનું પાન દેખાય છે પણ લાલી દેખાતી, સકમક્યો પાણો દેખાય પણ અગ્નિ દેખાતો નથી, દૂધ દેખાય પણ ઘી દેખાતું, ધરતી દેખાય છે, અસંખ્ય બીજ પડ્યા એ દેખાતા નથી, મકાન દેખાય પણ માલિક દેખાતો, એમ તમારો દેહ દેખાય છે પણ આત્મા દેખાતો.
નથી. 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 નથી.
તો અંદર આત્મા છે કે નહીં?
છે.
છે. કેમ તમે આ પાડે છે?
હાલી રહ્યો છે.
હલન ચલન કરે છે એટલે પરમાત્મા સિવાય આ શરીર હલન ચલન કરે નહીં.
નહીં.
હવે એ જે શરીર દેખાય છે તો દેખાય છે શું? ઘાટ દેખાય છે. શું દેખાય?
ઘાટ દેખાય છે.
આત્મા છે એ અઘાટ છે, શરીર છે એ ઘાટ વાળું છે, પેટી ઘાટ વાળી છે, અંદર હવા છે એ અઘાટ છે, માયક ઘાટ વાળું છે, અંદર પાવર એ અઘાટ છે, મહેંદીનું પાન એ ઘાટ વાળું છે, અંદર જે લાલી છે એ અઘાટ છે, એમ લીલ છે એ ઘાટ વાળી છે, અને હેઠે જે પાણી છે ને લીલની હેઠે એ અઘાટ છે.
ઘાટ છે. બે ઘાટ
એમ મકાન ઘાટ વાળું છે, પણ અંદર જે માલિક છે એ
છે.
અઘાટને ઓળખવા માટે સદગુરુના ચરણે ગયા. પણ જ્યારે ઘાટનો બાદ થાય ત્યારે અઘાટ ઓળખાય ને.
અરે.
તો એ ઘાટનો બાદ કેવી રીતે કરવો? સદગુરુ જુક્તિથી કરે છે. જુક્તિ કરી અને ઘાટને બાદ કરે અને અઘાટની ઓળખાણ કરાવે છે. આ દેહને સદગુરુએ જુક્તિથી બાદ કરી અને આત્માની ઓળખાણ સદગુરુએ કરાવી. મહેંદીનું પાન છે એને વાટી નાખો એટલે ઘાટનો બાદ થઈ ગયો, પછી હાથમાં લાલી દેખાય. એમ દૂધ છે એની અંદર ઘી છે, પણ દૂધ દેખાય છે, ઘી દેખાતું નથી.
નથી.
પણ જ્યારે ઝુકતી કરો, એનું વલણું કરો તો પછી ઘી દેખાય છે.
દેખાય.
એમ લીલ માથે જામી ગઈ છે, એને સ્યાદ આંગી કરો એટલે પાણી દેખાય છે.
દેખાય.
નકર એ જ કુંડીમાં પાણી ભર્યું હોય, ઘણા સમયથી ભર્યું હોય, એટલે માથે લીલ બાજી જાય. આ લીલ બની શેમાંથી?
પાણીમાંથી.
આ જગત શેમાંથી બન્યું? પાણીમાંથી. હીરા બાપાનો પુરાવો છે, ભજન છે.
બૂંદ બૂંદ બૂંદ.
હાથી પાણીના બન્યા, બધું
બધું પાણીનું બન્યું.
પાણી. હવે એ પાણી એ નિરાકાર છે. ડોલમાં ભરો તો ડોલ જેવો આકાર, ટીપડામાં ભરો તો ટીપડા જેવો આકાર, શીશામાં ભરો તો શીશા જેવો આકાર, જેવું પાત્ર એવો આકાર ધારણ.
એવો આકાર ધારણ કરે છે.
ઢોલમાં ઢોલ જેવો, નગારામાં નગારા જેવો, પેટીમાં પેટી જેવો, મકાનમાં મકાન જેવો, ઝાડમાં ઝાડ જેવો, પહાડમાં પહાડ જેવો, પર્વતમાં પર્વત જેવો, નદીમાં નદી જેવો, અને પશુમાં પશુ જેવો, જાનવરમાં જાનવર જેવો, અને મનુષ્યમાં
મનુષ્ય જેવો.
એનો એ જ દેખાઈ રહ્યો છે, બીજો છે અને બીજે કઈ ગોતતા.
નહીં. નહીં.
ગોટલાને તમે વાયો એટલે ઉગ્યું શું? આંબો કરીને ગોટલો અદ્રશ્ય થયો અને આંબો દ્રશ્યમાન થયો.
આંબો. દ્રશ્યમાં આવ્યો.
લીંબોળી અદ્રશ્ય થઈ અને લીમડો દ્રશ્યમાન થયો. એમ પરમાત્મા અદ્રશ્ય થયો અને જગત રૂપ જગત દ્રશ્યમાન થયું.
દ્રશ્યમાન થયો.
પણ હવે ઈ ગોટલો અદ્રશ્ય થયો, આંબાનું રૂપ લીધું એટલે ગોટલો વિયો ગયો કે છે?
છે.
આંબામાં શેક નથી, પણ એનો સમય આવે ત્યારે પાછો ગોટલો.
થાય.
એમ લીંબોળી વાઈ દીધી, લીમડો દ્રશ્યમાન થયો અને લીંબોળી એ લીમડામાં અદ્રશ્ય થઈ.
છે. અદ્રશ્ય
એમ જગત રૂપ જ્યારે ધારણ થયો એટલે જગદીશ એ આ જગતમાં અદ્રશ્ય થયો. એટલે જગત દેખાય, લીમડો દેખાય, આંબો દેખાય, પણ ગોટલો દેખાતો નથી.
નથી.
પણ આંબામાં ગોટલો છે છે ને છે.
છે.
એમ મનુષ્યમાં આકાર થયો એટલે પરમાત્મા અદ્રશ્ય થયો અને દેહ રૂપ ધારણ દ્રશ્યમાન થયો દેહ, પણ અંદર શેક નથી છે.
છે. છે.
પણ આવા સદગુરુ જો જુગતી કરી અને બતાવે ત્યારે આપણને ખબર પડે છે.
પડે.
નકર જગત એવું નામ છે ને, એ જગત એવું જે નામ એ મિથ્યા ઠરે. ક્યારે આપણે કાપડ છે, કાપડ એ હજારો તાતણા ભેગા થાય ત્યારે એ કાપડ બને. એ તમામ તાતણા કાઢી લ્યો તો કાપડ એવું નામ
છે.
મિથ્યા ઠરે. જે કાપડ એવું નામ આપણે કહેતા હતા, પણ એ તમામે તમામ તાતણા ખેંચી લીધા પછી કાપડ એવું નામ મિથ્યા ઠરે. એમ જ્યારે જગતમાંથી જગદીશને ખેંચી લ્યો તો જગત એવું નામ મિથ્યા ઠરે.
મિથ્યા.
ઠરે કે ન ઠરે? આ ખેંચી લીધું હોય છે સંતોએ ત્યારે કીધું હોય ને કે બ્રહ્મ સત્યમ જગ, આ સૂત્ર ત્યારે વાપરેલું છે કે તમને જે દેખાય છે ને એ મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે, જગ મિથ્યા.
મિથ્યા.
આ ત્યારે કીધું છે. એમ જે જે મહાપુરુષોની વાતો અત્યારે દિનેશ મહારાજે બહુ સરસ વાત કરી, દાખલા, દ્રષ્ટાંતો અને એના સિદ્ધાંતો દ્વારા. કારણ કે અનુભવી પુરુષ છે. અમારે આમ તો આની પહેલા એક વાર મુલાકાત થઈ હતી અને એમાંય તે જયદેવ બાપાના શિષ્યમાં શું બાકી હોય? હે જયદેવ બાપા તો એમ કહેતા હતા કે કુદરતી જે કાયદા છે ને એની શું વાત કરીએ.
પરમાત્માના જે બનાવેલા કાયદા છે એમાં સહેજ પણ ફેરફાર થાય એવું નથી.
નથી.
સૂર્ય રોજ ઉગે છે એ કુદરતી છે, આથમે છે એ કુદરતી છે, પવન વાય છે એ કુદરતી છે. આપણે કદાચ એવી ટેકનોલોજી આવી હોય ને કદાચ પવન આમ કેટલો ક્યાં સુધી કરીએ. આ જય ગુરુ મહારાજ, અને ઘણો સમય થયો એટલે મારી વાણીને વિરામ આપું. મારે 2 વાગે નીકળવાનું છે. બોલો સદગુરુ મહારાજ.
જય.